નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ચેતર વસાવાની. ચેતર વસાવાની જામીન અરજી 2 દિવસથી ફગાવાઈ રહી છે અને ચેતર વસાવાના જામીનમાં કંઈક ને કંઈક અડચણો આવી રહી છે. ગઈકાલે ચેતર વસાવાની જામીન અરજી લઈને વકીલ કોર્ટમાં પહોંચ્યા હતા, ત્યારે એમને કહેવામાં આવ્યું હતું કે પોલીસ દ્વારા એફિડેવિટ મૂકવાનું બાકી છે, એટલે એક વીકનો સમય માંગ્યો છે. પણ કોર્ટે ટિપ્પણી કરતા કહ્યું છે કે ગઈકાલે સાંજ સુધીમાં એમની એફિડેવિટ મૂકી દેવાની. પણ આજે ફરી પાછી એમની સુનાવણી ચાલી અને કોર્ટમાં બંને પક્ષના વકીલોએ દલીલ કરી અને દલીલમાં રશીદ વોરા શું કહે છે એકવાર સાંભળો કે ચેતર વસાવાના જામીન અરજી કેમ લંબાઈ રહી છે.
સર, ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજીની આજે સુનાવણી હતી, તો કોર્ટમાં શું દલીલ થઈ? આજે શું કોર્ટે સુનાવણી કરી છે?
જામીન અરજીની દલીલ હોય તો સામાન્ય રીતે ફરિયાદ જે ખોટી હોય, જે શરૂઆતથી દેખાતું હોય, એ બધી હકીકત નામદાર કોર્ટના ધ્યાન પર લાવવાની હોય. જે હાલના અરજદાર જે હતા અહીંયાના ધારાસભ્ય, એમની સામે જે દ્વેષભાવ રાખવામાં આવે, કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે, એ બધી હકીકત કે ભાઈ કેવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે. એવી મિટિંગ જે થાય છે એમાં જે સભ્યો કે બે તાલુકાની કરોડોની ગ્રાન્ટ આવતી હોય અને ગ્રાન્ટમાં જ્યારે ખોટું થતું હોય તેવા જે કોન્ટ્રાક્ટરને બીજા બધા મળતિયા લોકોની અંદર નિમણૂક થતી હોય તેનો એક વિરોધ હતો અને એ વિરોધમાં જ્યારે કમિટીને સંમતિ ના આપી તો એક ફરિયાદ થઈને ફરિયાદ જે લખવામાં આવી તે ફરિયાદના આધારે અત્યારે ધારાસભ્ય પોતે 12 વાગે ફરિયાદ આપવા જતા, એમની ફરિયાદ લીધા પછી 6 વાગે, જેનો બપોરનો 12 વાગે બનાવ થયો, એ ફરિયાદ કોર્ટનું મુખ્યત્વે આ બધી બાબતો પર ધ્યાન દોરવામાં આવ્યું છે અને કોર્ટને એ રીતે અમે સેટિસ્ફાઈડ કરવાનો પ્રયત્ન કર્યો છે કે જે પ્રમાણેની ફરિયાદ ખોટી રીતે લઈને કોઈને ખોટી રીતે દબાવવામાં આવે તો એના શું પરિણામ આવી શકે અને કેવી રીતે જે આખો ટ્રાઇબલ વિસ્તાર છે એના જ્યારે ચૂંટાયેલા ધારાસભ્યને આ રીતે કોઈ પ્રયત્નથી આવી રીતે જ્યારે એમનું મનમાની ના થાય તો ખોટી ફરિયાદો કરવામાં નામદાર કોર્ટના ધ્યાન પર લાવવામાં આવી છે.
કોર્ટમાં જે સુનાવણી થઈ એમાં આજે જે જામીન અંગેની એમાં કોર્ટે શું નિર્ણય આપ્યો? જામીન મંજૂર કર્યા છે, ના મંજૂર કર્યા છે?
સોમવારે બપોર પછી ઓર્ડર પર રાખ્યું છે સાહેબે. બંને પક્ષે લંબાણપૂર્વક દલીલો થઈ છે, ઘણા બધા ચુકાદાઓનું વિશ્લેષણ થયું છે, એટલે નામદાર કોર્ટે પૂરતો સમય લઈને સોમવારે બપોર પછી આનો ઓર્ડર આપવાનું નક્કી કર્યું છે.
આપનું નામ?
રશીદ વોરા.
મેડમ, આજે ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજી સેશન કોર્ટમાં હતી નર્મદામાં, તો અહીંયા આમાં શું સુનાવણી થઈ અને શું એમાં દલીલો થઈ છે?
આજરોજ જે જામીન અરજી હતી એમાં સૌથી પ્રથમ તો આખી ઉપજાવી કાઢેલી જે ફરિયાદ છે એ વિશે અમારા બંને સિનિયર એડવોકેટ્સ અરુણભાઈ જોશી અને રશીદભાઈ વોરા બંનેએ વિસ્તૃતતાથી કોર્ટને સમજાવવાના પ્રયત્નો કર્યા છે અને અમે પણ ઘણા બધા રિસર્ચ કર્યા, અમે બધાએ સાથે મળી અને ઘણા જજમેન્ટ્સ પણ કોર્ટને રજૂ કર્યા છે કે જેનાથી સ્પષ્ટ થાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ સામાજિક ન્યાય માટે લડતો હોય અને એની ઉપર ખોટી રીતે આવી ફરિયાદો થાય, વારંવાર થતી હોય, તો એ ગુનાઓને, એ ગુનાહિત કૃત્યોને કઈ રીતે લેવા જોઈએ અને જો આવા ફરિયાદો થતી રહેશે અને આ ફરિયાદો ઉપર જો કોર્ટ સામાજિક ન્યાય ધોરણે નહીં નક્કી કરે એની જામીન અરજીઓ, તો પછી ભવિષ્યમાં લોકોને આવા કોઈ જગ્યાએ અવાજ ઉઠાવવાનો પણ ડર આવશે, એવું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે બંને સાહેબશ્રીઓ દ્વારા. અને એનાથી અમને ચોક્કસપણે એક પોઝિટિવ પરિણામ દેખાઈ રહ્યું છે કે સાહેબ પણ કંઈક સારો નિર્ણય લેશે, જે સમાજને અને દરેકને દ્રષ્ટિ રીતે સારો રહેશે.
મેડમ, એક સવાલ એવો છે કે જે 307ની જે કલમ દાખલ કરવામાં આવી છે એના ઉપરની જે ફરિયાદની વિગતો જે છે એના તરફ કોર્ટનું શું વલણ દેખાયું છે?
કોર્ટનું વલણ તો એના ચુકાદામાં જ આવશે જે કંઈ છે એ, પણ ચોક્કસ રીતે એને હથિયારની ડેફિનેશનમાં એક ગ્લાસને ગણી ન શકાય, જે આજ સુધી ક્યાંય જાહેર નથી થયો. ઇવન તમે જોવા જાઓ તો કોઈક પણ સરકારે ગેઝેટમાં પણ આવું કંઈક જાહેર કર્યું હોય કે ગ્લાસને હવે હથિયાર તરીકે જોવામાં આવશે, એવી પણ કોઈ જાહેરનામા બહાર પડ્યા હોય કલેક્ટરશ્રી દ્વારા કે ગૃહ વિભાગ દ્વારા, એવું ક્યાંય છે નહીં. અને તેમ છતાં ગ્લાસને એક હથિયાર બતાવવામાં આવ્યો છે. હવે તો ટેકનિકલી જોવા જઈએ તો દરેક ગ્લાસ પણ એવી રીતે ટેમ્પર્ડ ગ્લાસ તરીકે વપરાતા હોય છે કે જેને મારવામાં કે તોડવામાં આવે તો એની કરચો થતી હોય છે, એના ટુકડા નથી થતા હોતા. પણ તેમ છતાં આને ટુકડા બતાવવાના આવ્યા છે કરચોના બદલે. અને એ જ વિષય ઉપર ભાર આપીને કહેવામાં આવ્યું છે કે આ હથિયાર નથી અને આખી 307 ઉપજાવી કાઢેલી છે.
આજે કોર્ટે કોઈ જામીન અરજીની સુનાવણી થઈ, એમાં કોઈ ચુકાદો આપ્યો છે કોર્ટે?
હાલમાં તો કોઈ ચુકાદો નથી આપ્યો. સાહેબે સોમવાર બપોર પછી ચુકાદો આપવાનો જણાવ્યું છે.
આપનું નામ?
એડવોકેટ શીતલ ઉપાધ્યાય, પ્રદેશ પ્રવક્તા, આમ આદમી પાર્ટી અને લીગલ સેલમાંથી પણ હું કામ કરું છું.
નામદાર કોર્ટે ચેતર વસાવાના જામીન હાલમાં મુલતવી રાખ્યા છે અને ચેતર વસાવાના જામીન અરજી ઉપર સોમવારે સુનાવણી થશે અને ચેતર વસાવાનો જેલવાસ સોમવાર સુધી લંબાઈ ગયો છે. ગઈકાલની જે ઘટના થઈ છે, ત્યારબાદ આજે જે ઘટના થઈ છે અને ત્યારબાદ વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે કે લાંબી બહેસ ચાલી અને જજ દ્વારા નિર્ણય લેવાયો કે સમગ્ર સુનાવણી, ચર્ચા વિચારણા અને સમગ્ર ઘટનાને પ્રકાશમાં લાવતા એમણે સોમવારે બપોર પછી આના ઉપર નિર્ણય આપવાની વાત કરી છે. એટલે ચેતર વસાવાના જામીન એટલે ચેતર વસાવાનો જેલવાસ સોમવાર સુધી લંબાઈ ગયો છે. પણ જે રીતે ઘટનાક્રમ થયો છે, જે રીતે સમગ્ર પ્રકરણ થયું છે, ઈટીવીની મિટિંગ હતી, તેમાં સંજય વસાવાને સાથે ઉગ્ર બોલાચાલી થઈ. સાગબારાના ચંપાબેન હતા, એમની સાથે અભદ્ર વર્તન કર્યું અને ત્યારબાદ ચૈતર વસાવા ઉપર કેસ કરવામાં આવ્યો અને ચૈતર વસાવાને જેલ ભેગા થવું પડ્યું અને આજે એમના જેલવાસનો છઠ્ઠો દિવસ છે અને ત્યાર પછી પણ ચેતર વસાવાને જામીન મળ્યા નથી. પણ હવે સોમવારે શું થશે એ આવનાર સમયમાં જોવાનું રહેશે, કારણ કે ચેતર વસાવાના જે જામીન છે એ જામીનની સામે સરકારી વકીલે પણ જોરદાર અપીલ કરી છે. એમના જામીન કેન્સલ થાય એના માટે પણ પૂરતી તૈયારી કરી લીધી છે, કારણ કે ચેતર વસાવાને જે જામીન આપવાના છે, જામીન લેવાના છે, એની સામે સરકારી વકીલે કહ્યું છે કે ચેતર વસાવાના 18 જેટલા ગુના છે. ચેતર વસાવાનો એક ગુનો જે 22માં કર્યો હતો અને એમાં 6 મહિનાના પાસા થયા હતા, તેમાં પણ ચેતર વસાવાને શરતી જામીન મળ્યા હતા. અને ત્યારબાદ 23માં જે વન વિભાગના કર્મચારીને માર મારવામાં આવ્યો હતો એનામાં પણ શરતી જામીન મળ્યા હતા અને બંનેમાં શરત ભંગો થઈ છે અને ચેતર વસાવાએ ફરી પાછું આ રીતની મારામારીની ઘટના થઈ છે, એને લઈ એમણે પણ પૂરતો બંદોબસ્ત કરી રાખ્યો છે કે ચેતર વસાવાને જામીન અરજી ફગાવાય અને ચેતર વસાવાએ જેલવાસ વધે એવી પણ તૈયારી કરી રાખી છે. પણ આવનાર સમયમાં જોવાનું રહેશે કે ચેતર વસાવાને પક્ષમાં સમગ્ર સમાજ ઊભો છે, ચેતર વસાવાના પક્ષમાં લોકો નિવેદન પણ આપી રહ્યા છે. પણ જોવાનું રહેશે કે આવનાર સમયમાં ચેતર વસાવાના જામીન સોમવારે થશે કે પછી એમનો જેલવાસ હજુ લંબાશે, એ આવનાર સમય જ નક્કી કરશે.